ગીર ગઢડામાં આશાવર્કર ગેરહાજર રહીને પગાર લેવાના કેસમાં તપાસ શરૂ કરાઈ છે. જિલ્લા આરોગ્ય વિભાગે તપાસ સમિતિની રચના કરી અને ગીર ગઢડા પીએચસી સેન્ટર ખાતે તપાસ કરવામાં આવશે. તપાસના રિપોર્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. સતત ગેરહાજર રહીને પગાર લેતી હતી આશા વર્કર અને પ્રકરણ ઉજાગર થતા આશા વર્કરે રાજીનામું આપી દીધું છે. તપાસ સમિતિમાં જિલ્લા ક્વોલિટી એસ્યોરન્સ અધિકારીનો પણ સમાવેશ અને તાલુકા હેલ્થ ઓફિસર, જિલ્લા ફાઇનાન્સર ઓફિસરનો પણ સમાવેશ થાય છે.
ફરિયાદના અનુસંધાને એક તપાસ સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે અને આ બાબતે વિસ્તૃત તપાસ આવી રીતે અત્યારે ચાલુ છે. તપાસ પૂર્ણ થયેથી જે કંઈ પણ વિગતો બહાર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે કંઈ પણ હશે, હોઈ શકે અને હશે તો પણ આવી રીતે એ કાર્યવાહી એના વિરુદ્ધ થશે અને એના જે કંઈ પણ આવી રીતે આધાર પુરાવા છે એ અત્યારે અમે એકત્ર કરી રહ્યા છે અને જે કંઈ પણ
સર, લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આમાં ઘણા દબાણો રાજકીય લોકોના આવ્યા છે, એવું પણ વાત કહેવાય છે કે ભાઈ આમાં ભીનું સંકેલવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ના, એવી તો અત્યારે કોઈ વાત નથી અને જે કંઈ પણ આવી રીતે હશે એ કાર્યવાહી તટસ્થપણે, નિષ્પક્ષતાથી આવી રીતે કરવામાં આવશે.